ભારતના સંવિધાનની અંદર મત આપવાનો જે અધિકાર એને છીનવવાનો પ્રયત્ન કર્યો છે તેની સામે કાયદેસર કાર્યવાહી કરી.
માઇનોરિટીના એના વોટને ટાર્ગેટ કરવામાં આવ્યું છે. આ પ્રિયાયોજિત કાવતરું છે.
એક બાજુ તમે એવું કહો છો કે પારદર્શક પ્રક્રિયા કરવા માંગો છો અને બીજી બાજુ એક જ વ્યક્તિના નામના 200 વાંધા તમે લો છો, તો એ કઈ રીતે પારદર્શક પ્રક્રિયા કહેવાય?
અરજદાર ખરેખર જીવિત છે અને એને મરેલો બતાવ્યો છે, અહીંયા હયાત છે અને એને શિફ્ટિંગ બતાવ્યો છે અને આવા ખોટા ફોર્મો કોઈએ ભર્યા છે અને વાંધા અરજી એમણે કરી છે, એવા વ્યક્તિ સામે કાયદેસરની તમારે કાર્યવાહી કરવી.
કોઈ એક જ જ્ઞાતિના લોકો, ખાલી મુસ્લિમ ધર્મના લોકોના જ કેમ વાંધા આવે છે? કોઈ હિન્દુ ધર્મના લોકોના વાંધા કેમ નથી આવતા? હિન્દુ ધર્મમાં પણ એસટી ઓબીસી જે રહેતા હોય, કોંગ્રેસનો મતદાર રહેતો હોય, એના જ વાંધા કેમ આપવામાં આવે છે? માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના સરકારના ઇશારે આ મામલતદાર અને એમની આખી નીચેની ટીમ ERO ARO ERO ERO અને બધા કામ કરતા એવું લાગી રહ્યું છે.
તો જેમ દેશમાં અને રાજ્યભરમાં SIR ની પ્રક્રિયા ચાલી રહી છે, તેને લઈને ઘણી બધી ક્ષતિઓ પણ સામે આવી રહી છે. ઘણી જગ્યાએ જીવંત લોકોને પણ મૃત ઘોષિત કરી દેવામાં આવ્યા છે. આ સમગ્ર પ્રક્રિયાને લઈને આજ રોજ કોંગ્રેસે પ્રાંત અધિકારી સાથે મુલાકાત કરી હતી, સાથે જ ફોર્મ નંબર 7નો દુરુપયોગ થયા હોવાની વાત પણ કરી હતી અને ચર્ચા પણ કરી હતી. કોંગ્રેસે આક્ષેપ કર્યા છે કે ભારતીય જનતા પાર્ટી અને election કમિશન મળીને કેટલાક લોકોના નામ મતદાર યાદીમાંથી દૂર કરી રહ્યા છે. તો આવો સાંભળીએ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ પાસેથી કે તેઓ આ સમગ્ર બાબતે શું કહેવા માંગે છે. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. સર, જેમ કે કોંગ્રેસ આજે પ્રાંત અધિકારીને મળવા આવ્યા હતા, શું છે સમગ્ર મામલો?
જી, હવે આજ રોજ મણિનગર વિધાનસભાના જે જવાબદાર વોર્ડ પ્રમુખ છે એમને આજે બોલાવવામાં આવ્યા હતા. વાંધા અરજી બાબતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને એ આવેદનપત્રની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે પ્રકારે ભારત દેશની અંદર લોકશાહીની અંદર બંધારણની આર્ટિકલ 326ની અંદર ભારત દેશના તમામ જાતિ ધર્મના લોકોને મત આપવાનો અધિકાર છે અને એ મત આપવાના અધિકારના માધ્યમથી દર 5 વર્ષે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે મતદાતા પોતાની ઈચ્છાથી અને સ્વતંત્ર રીતે એમને જે ગમતો હોય એ ઉમેદવારને મત આપે છે. પરંતુ આ SIRની કામગીરી અત્યારે જે સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે એમાં ખાસ કરીને અમદાવાદની અંદર, પછી એ દાણીલીમડા વિધાનસભા હોય, મણિનગર વિધાનસભા હોય કે અસારવા વિધાનસભા હોય, આ તમામ વિધાનસભાની અંદર જે પ્રકારે અત્યારે SIRની કામગીરીમાં ફોર્મ ફિલઅપ કરી રહ્યા છે એના અંદર કેટલાક લોકો ઈરાદાપૂર્વક વાંધા અરજીઓ કરી રહ્યા છે અને એ વાંધા અરજીઓના માધ્યમથી કોંગ્રેસની જ્યાં વોટ બેંક છે એ વોટ બેંકની અંદર જે મતદાતાઓ કાયદેસર કાગળ ઉપર છે હયાત છે એવા વ્યક્તિઓને પણ એ લોકોએ મૃતક બતાવ્યા છે અને જે વ્યક્તિ જે વિસ્તારમાં રહેતો નથી એ વિસ્તાર બહારના લોકો એ વિસ્તારના ફોર્મ ભર્યા છે, ફોર્મ 7, અને ફોર્મ 7ના અંદર એવું સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આટલા આટલા વ્યક્તિ અહીંયા હયાત નથી, એટલે એમના નામ ક્યાંક ને ક્યાંક આ મતદાર યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યા છે. અને જો આવા પ્રકારની કામગીરીની અંદર જો ભારતના સંવિધાનની આર્ટિકલ 326માં મતનો અધિકાર આપ્યો હોય અને એ મતનો અધિકાર કોઈ છીનવાનો પ્રયત્ન કરે તો એમની સામે આર્ટિકલ 327 મુજબ ફરિયાદ દાખલ થાય ને એના અંદર 1 વર્ષની સજાની જોગવાઈ છે. એટલે આજરોજ પ્રાંત અધિકારીને અમે કહ્યું છે કે જેટલી વાંધા અરજી આપણી પાસે આવી છે એની તટસ્થ અને પ્રમાણિકતાથી એની જાંચ થવી જોઈએ, એની કમિટી બની અને એની તપાસ થવી જોઈએ અને તપાસના માધ્યમથી જો કોઈ અરજદાર ખરેખર જીવિત છે અને એને મરેલો બતાવ્યો છે, અહીંયા હયાત છે અને એને શિફ્ટિંગ બતાવ્યો છે અને આવા ખોટા ફોર્મો કોઈએ ભર્યા છે અને વાંધા અરજી એમણે કરી છે, તો એવા વ્યક્તિ સામે કાયદેસરની તમારે કાર્યવાહી કરવી. અને જો તમે કામગીરી નહીં કરો કાર્યવાહીની તો અમે પાર્ટીના એક પ્રતિનિધિ તરીકે જે વ્યક્તિએ ખોટા ફોર્મ ભર્યા છે અને ખોટા વાંધા અરજી કરી છે અને એ ખોટા વાંધા અરજીના માધ્યમથી ભારતના સંવિધાનની અંદર મત આપવાનો જે અધિકાર એને છીનવવાનો પ્રયત્ન કર્યો છે તેની સામે કાયદેસર કાર્યવાહી કરીશું.
જી સર, તમે એવું કહેવા માંગો છો કે election કમિશન અને સરકાર મળેલા હોઈ શકે?
election અને કમિશન સરકાર મળેલા હોઈ શકે એવું હું કોઈ આધાર પુરાવા આધારિત કહી ના શકું, પરંતુ જે પ્રકારે અત્યારે ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના માધ્યમથી જ જે વાંધા અરજીઓ કરવામાં આવી છે એ પરથી એવું લાગી રહ્યું છે કે આ લોકો એનકેન પ્રકારે કોંગ્રેસ અથવા અન્ય કોઈ પાર્ટીના જે મતદાતાઓ જે વિસ્તારની અંદર રહે છે એમના નામો કઈ રીતે ઓછા કરવા, જેથી election ની અંદર સીધે સીધી રીતે 5-10 હજાર મતો ગાયબ થઈ જાય તો એમની લીડ બહુ મોટી થાય અને એમને સરળતાથી જીત મળી શકે. એટલે આવા પ્રકારે ગેરબંધારણીય રીતે ખોટા ફોર્મો ભરી અને વાંધા અરજી સરકારને આપી છે અને એના માટે આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અને ખાસ કરીને મણિનગર વિધાનસભાના તમામ વોર્ડ પ્રમુખ અને વિધાનસભાના સભાસદો અને હોદ્દેદારો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને પ્રાંત અધિકારીને તટસ્થ તપાસ કરવા માટેની રજૂઆત કરવામાં આવી છે.
સર, જેમ કે કોંગ્રેસ આજે પ્રાંત અધિકારીને મળવા આવી હતી, શું છે સમગ્ર મામલો?
સમગ્ર મામલે અરજી તમને કહું તો બેન, અમારા જે જૂના વિસ્તારના અમારા જે બહુ જૂના બીએલઓ છે એ બીએલઓ દ્વારા અમને વિશ્વાસપાત્ર માહિતી મળી છે કે અમારા લાંભા વિસ્તારમાં 8 બૂથો મુસ્લિમ વિસ્તારના જે આવે છે એ 8 બૂથની અંદર ઓછામાં ઓછા 5000 ફોર્મ નંબર 7 ભરાયેલા છે. એ ફોર્મ નંબર 7નો મતલબ એવો થાય કે કોઈ એક વ્યક્તિ દ્વારા વાંધો આપવામાં આવે 100 જણના નામનો, 200 જણના નામનો, અને એ 200 જણનું મતદાન રદ કરવામાં આવે જો એ લોકો ડોક્યુમેન્ટ ના આપે તો. હવે વાત એ છે કે જે લોકોએ પહેલાં તમને પુરાવા આપી ચૂક્યા છે, જે એમણે પહેલાં તમને પુરાવા આપીને એ લોકોનું મતદાન એ લોકોએ સક્રિય પેલું કરી દીધું છે અને પછી તમે ફરીથી એમની જો ડોક્યુમેન્ટ માગશો તો ફરીથી તમને ડોક્યુમેન્ટ વારે વારે કોણ ડોક્યુમેન્ટ આપશે? પહેલી વાત. બીજી વાત કે કોઈ વ્યક્તિ દ્વારા 100-200 જણનો વાંધો આપવામાં આવે તો તમે શાની માટે સ્વીકાર્ય કરો છો? એક બાજુ તમે એવું કહો છો કે પારદર્શક પ્રક્રિયા કરવા માગો છો અને બીજી બાજુ એક જ વ્યક્તિના નામના 200 વાંધા તમે લો છો, તો એ કઈ રીતે પારદર્શક પ્રક્રિયા કહેવાય? ત્રીજી વાત કે જ્યારે કોઈ બી વ્યક્તિ કાયદાની જોગવાઈ, ચૂંટણી પંચની જોગવાઈમાં એવું છે, જ્યારે કોઈ પણ વ્યક્તિ આવી રીતે એકથી વધારે વાંધા લે અને જ્યારે પણ એ વ્યક્તિ વધારે વાંધા લીધેલા વ્યક્તિઓની અંદર એ બધા ઘણા બધા વ્યક્તિઓ એવા હશે કે જે પોતે હયાત હોય, એમનું ચૂંટણી કાર્ડ અને એમના ડોક્યુમેન્ટ જમા કરાવી અને એ લોકો પોતાનું મતદાન પાછું સક્રિય કરાવી લેશે. તો આ કેસની અંદર એ મતદાર પોતે એ વાંધા જે આપનારો છે એની વિરુદ્ધમાં કાર્યવાહી કરી શકે છે, એની વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ કરી શકે છે. અને હું તો તમને ખાતરીપૂર્વક કહું છું, મારા લાભાની અંદર ઓછામાં ઓછી 1000 પોલીસ ફરિયાદ હું પોતે કરાવડાવીશ આ બાબતે. ચોથી વાત એ છે કે મામલતદાર અમને એવું કહે છે કે ન્યાયપૂર્ણ પ્રક્રિયા થશે, પારદર્શક પ્રક્રિયા, પણ અમને ક્યાંય પણ આ ન્યાયપૂર્ણ કે પારદર્શક પ્રક્રિયા લાગતી નથી. માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના સરકારના ઇશારે આ મામલતદાર અને એમની આખી નીચેની ટીમ ઈઆરઓ, એઆરઓ, ઈઆરઓ, ઈઆરઓ અને બધા કામ કરતા એવું લાગી રહ્યું છે.
સર, તમે એમ કહેવા માંગો છો કે સરકાર અને જે election કમિશન છે એ મળેલા છે?
યસ બેન, 110% સરકાર અને election કમિશન મળેલા છે એવું ખાતરીપૂર્વક આપણે એટલા માટે કહી શકીએ કે કોઈ એક જ જ્ઞાતિના લોકો, ખાલી મુસ્લિમ ધર્મના લોકોના જ કેમ વાંધા આવે છે? કોઈ હિન્દુ ધર્મના લોકોના વાંધા કેમ નથી આવતા? હિન્દુ ધર્મમાં પણ એસટી, ઓબીસી જે રહેતા હોય, કોંગ્રેસનો મતદાર રહેતો હોય, એના જ વાંધા કેમ આપવામાં આવે છે? અને કોઈ એક વ્યક્તિ દ્વારા કે જે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છે એ જ કેમ વાંધો લે છે, બીજા કોઈ કેમ વાંધા લેતા નથી? ખરેખર તો ન્યાયપૂર્ણ પ્રક્રિયા થતી હોય કે પારદર્શક પ્રક્રિયા થતી હોય ત્યારે એ બૂથની અંદર કોઈ પણ રહેતો વ્યક્તિ જ વાંધો લઈ શકે એવું ન્યાય આપણા પારદર્શક પ્રક્રિયાની અંદર હોવું જોઈએ. પરંતુ એની જગ્યાએ આ લોકોએ છટકબારી રાખી છે. સરકારને મદદ થાય એ માટે અને ભારતીય જનતા પાર્ટીને મદદ થાય એ માટે આ ચૂંટણી પંચનું એક તસ્કર ચાલી રહ્યું છે આખું.
ઘણી જગ્યાએ જીવિત લોકો છે એમને મૃત્યુ ઘોષિત કરી દેવામાં આવ્યા છે. જમાલપુરમાં એઆઈએમઆઈએમના એક કોર્પોરેટર છે, એમને પણ મૃત ઘોષિત કરવામાં આવે છે.
તમે જમાલપુરનો દાખલો જોયો હશે, તમે બાપુનગરનો દાખલો જોયો હશે, આ બધા જ દાખલો એવા છે કે જે વ્યક્તિઓ અત્યારે હયાત છે, જે વ્યક્તિઓ ડોક્યુમેન્ટ પોતાના જમા કરાવી ચૂક્યા છે, મામલતદારને ખબર છે, બીએલઓને ખબર છે, એમના ઈઆરઓને ખબર છે અને ઈઆરઓને ખબર છે, તે છતાં આવા વ્યક્તિઓના વાંધા તમે શા માટે લેવાની જરૂર પડે છે ભાઈ? અને આ વ્યક્તિઓના જે જીવિત છે એ લોકોના મૃત હોવાના વાંધા તમે લઈ અને એ માણસને ફરીથી તમે ડોક્યુમેન્ટ આપવા માટે લાંબો કરો છો, તો પછી એ માણસ તમને ડોક્યુમેન્ટ આપ્યા પછી તમે પોતાના કાયદાની જોગવાઈમાં કેમ એવું નથી રાખ્યું કે તમે એ વ્યક્તિ ઉપર કાર્યવાહી કરી શકો? ત્યારે મામલતદાર અમારો હાથ અદ્ધર કરે છે અને એવું કહે કે અમે કોઈ કાર્યવાહી કરી શકીએ એમ નથી.
સર, SIR ની પ્રક્રિયામાં જે ક્ષતિઓ સામે આવી રહી છે એને લઈને કોંગ્રેસ શું વિચારે છે, શું કરી રહ્યા છે?
અમે લોકોએ આવતીકાલે અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને અમદાવાદ શહેર કમિટીના આદેશથી અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા હતા. મણિનગર વિધાનસભાના ચારે ચાર પ્રમુખ લાંબા, ખોખરા, ઈસનપુર અને લાંબા, ખોખરા, ઈસનપુર, મણિનગર અને ઈસનપુરના ચારે પ્રમુખો અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા હતા. કાલે ઈઆરઓ સાહેબ અમને મળ્યા નહોતા, એટલે અમે અહીંયા રજીસ્ટર કરાવીને જતા રહ્યા હતા અને આસિસ્ટન્ટ ઈઆરઓને કાલે આવેદનપત્ર આપીને ગયા હતા. અને જે SIRની પ્રક્રિયા ચાલી રહી છે એમાં બધી જગ્યાએ ટ્રેડનો વિષય છે અને બીજી બધી વિધાનસભાઓમાં સામે આવી રહ્યું છે કે 7 નંબરના જે ફોર્મ છે એનો ખોટો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જે લોકો હયાત છે એ લોકોનું ફોર્મ ભરી દેવામાં આવે છે. જે વિધાનસભા અને વોર્ડના બહારનો વ્યક્તિ છે, જે બૂથના બહારનો વ્યક્તિ છે, તે આવીને ફોર્મ ભરી જાય છે અને 100 100, 200 200, 500 500, 1000 1000 અરજીઓ એક વ્યક્તિના નામ એક જ વ્યક્તિ કરી જાય છે અને એ વ્યક્તિને જ ખબર હોતી નથી. એવું તમે મીડિયામાં અને બધી બીજી બધી માધ્યમે જોયું છે. તો એવી અમને વિઝ્યુઅલમાં અમને માહિતી મળી એટલે અમે અહીંયા રજૂઆત કરી છે કે આવી કોઈ પણ પ્રક્રિયા મણિનગર વિધાનસભામાં થવી જોઈએ નહીં અને આ કરવામાં આવશે તો અમે એની સામે ફોજદારી ફરિયાદ કરીશું. અને આ પ્રક્રિયામાં વધારેમાં જોવામાં આવ્યું છે તો માઇનોરિટી, એસસી, ઓબીસી અને એમના વોટને જ ટાર્ગેટ કરવામાં આવ્યું છે. એમના મત અધિકારોને જ છીનવામાં આવે. એમાં ઘણા બધા લોકો તો ગરીબ મજૂર હોય છે, એમના સુધી તો અરજી પહોંચતી બી નથી અને રસ્તામાંથી અરજી ગાયબ થઈ જાય છે અને આવા લોકોના નામ કમી થઈ જાય છે. તમારી સામે બિહાર, મહારાષ્ટ્ર અને આ બધા ઘણા બધા ઉદાહરણ છે. એટલે અમે લોકો અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા કે સારી હેલ્ધી મતદાર યાદી બને એના માટે સાહેબ ન્યાય કરે.
તમે જેમ કહ્યું, તમે મણિનગર વોર્ડથી આવો છો. મણિનગર તો પ્રધાનમંત્રી, વિધાનસભા પ્રધાનમંત્રીજી પોતે ત્યાંથી લડેલા છે.
વિધાનસભા
તમને લાગે છે ત્યાં થોડું ક્ષતિઓ ના આવી જોઈએ?
ત્યાં વધારેમાં વધારે ક્ષતિઓ ના આવી જોઈએ, કારણ કે ત્યાં તત્કાલીન મુખ્યમંત્રી અને અત્યારના વડાપ્રધાનનો વિસ્તાર છે, તો ત્યાં વધારેમાં વધારે ચોકસાઈપૂર્વક થવું જોઈએ. એ તમારી વાતનું માનું છું અને તમારો વાતમાં સુર પુરાવું છું. ત્યાં તો એકદમ ફ્રી ફેર election થવું જોઈએ, એ તમારી વાતમાં હું સુર પુરાવું છું.
તમને લાગે છે કે આમાં સરકાર અને election કમિશન મળેલા હોઈ શકે?
એ હવે એનું તમે મારા કરતાં વધારે તમે મીડિયામાં જો તમે જોતા હશો કે ઘણી બધી જગ્યાએ સમાચાર પત્રોમાં અને સોશિયલ મીડિયામાં અને મીડિયામાં જે અત્યારે ટ્રેડનો વિષય ચાલી રહ્યો છે, 7 નંબરનો ચાલી રહ્યો છે. જે વ્યક્તિ હયાત છે, તમે જમાલપુરમાં જોઈ લો, તમે દાણી લીમડામાં જોઈ લો, માઇનોરિટીના એના વોટને ટાર્ગેટ કરવામાં આવ્યું છે. આ પ્રિય આયોજિત કાવતરું છે.
તો તમે SIRની પ્રક્રિયા વિશે શું વિચારો છો? કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.